વડોદરા શહેરમાં આવેલ આવેલ બાગ વિસ્તાર ઉડા સર્કલ પાસે આજ રોજ નિઃશુલ્ક છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્રણસો લીટર જેટલી અમે લોકો છાસનું વિતરણ કર્યું છે અને વડોદરા શહેરમાં જ્યારે કાળજાર ગરમી હોય અને પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હોય ત્યારે ખાસ કરીને રાહદારીઓને એક રાહત મળે તે હેતુથી આજે અમે તમામ મિત્રો વડીલો સાથે બહેનો દ્વારા અમે એક આયોજન કરવામાં આવ્યું હતું અને હાલમાં જે કહેવાય છે કે પબ્લિકનો પણ એટલો ઘસારો છે કે ઠંડીનો આશકારો લેવા માટે લોકો ઉભા રહ્યા છે અને લોકો જે કહેવાય છે કે છાસ પી છે તે તેવા માટે આશીર્વાદરૂપ છે સાથે સાથે વડોદરા શહેરના તમામ મિત્રો વડીલોને એ ખાસ કરીને એક અપીલ કરવા માંગુ છું કે વડોદરા શહેરની અંદર જ્યારે ગરમીનો પારો વધારો હોય અને જ્યારે આપણે સમાચાર મીડિયામાં જોતા હોઈએ કે આજે આઠથી દસ લોકોના મૃત્યુ થયા છે ગરમીના કારણે તો આપણે તમે તમામે જે ભાઈચારો રાખી અને વધુમાં વધુ સેવા કઈ રીતે આપણે આપી શકીએ જે હેતુથી કામ કરવું જોઈએ સાથે સાથે અમે ઓઆરએસના જે પેકેજ છે એનું પણ વિતરણ કર્યું છે કે જે વૃદ્ધ લોકો હોય છે અને જે ગરમીથી અત્યારે મૃત્યુ પામતા એવા લોકો હોય છે જ્યારે કંઈક અવર કરતા હોય અને જે ગરમીના કારણે જે માનસિક માથું દુખતું હોય એવા લોકોને અમે ઓઆરએસ પણ આપી રહ્યા છે